વિશ્વની સૌથી મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી તરફથી આ એક સુખદ આશ્ચર્ય આપવામાં આવ્યું છે મને, અને આશ્ચર્ય સહિત એવું કહી શકાય કે ખૂબ મોટી જવાબદારી પણ સોંપવામાં આવી છે. એ જવાબદારીનો સહર્ષ સ્વીકાર કરું છું અને જે મારા પર વિશ્વાસ મૂકવામાં આવે છે, વિશ્વાસ હું ખરો ઉતરવાનો હર હંમેશા માટે પ્રયત્ન કરીશ.
પંચમહાલ જેવા સાહેબ, આપ પછાત વિસ્તારમાંથી આપની પસંદગી થઈ છે, કયા પ્રકારની હવે આગળની કાર્યવાહી આપની કામગીરી રહેશે?
આપના શબ્દોને હું થોડાક સુધારીશ. પંચમહાલ હવે પછાત નથી રહ્યો, પંચમહાલને વિકસિત કરી દેવામાં આવ્યું છે. આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર આટલા વર્ષોથી છે તો આપણો વિસ્તાર હવે પછાત નથી રહ્યો, પરંતુ તેના જે પડતર પ્રશ્નો છે એ લોકોની વચ્ચે જઈ એમને સમજી અને આવનારા સમયમાં એની યોગ્ય ટાઈમે યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરીશ, એ મારી પ્રાથમિકતા રહેશે.
સર, પંચમહાલમાંથી તમને પસંદગી કરવામાં આવી છે, આપ શું કહેશો એ માટે?
મેં કીધું એમ ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે, તેની અંદર નેતાઓની કોઈ કમી નથી, એજ્યુકેટેડ નેતાઓ પણ છે, પરંતુ પાર્ટીની અંદર લોકશાહી ચાલે છે તેનું જે પ્રત્યક્ષ ઉદાહરણ છે ને કહીએ તો એ મારી પસંદગી તેનું ઉદાહરણ છે.
Okay, thank you.
આપની પસંદગીથી આવનારા દિવસોમાં ઇલેક્શનમાં કેટલો ફરક પડશે?
હું આમ જુઓ તો ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર રહ્યો છું અને મારી પસંદગીથી મારી સાથે રહેલા મારા વર્તુળના મિત્રોથી માંડી અને જે બક્ષી પંચના નેતાઓની વાત કરીએ, બક્ષી પંચના લોકોની વાત કરીએ કે મારા દર્દીઓની વાત કરીએ, કારણ કે આજે મારે આ પ્રોફેશનની અંદર ઓલમોસ્ટ 20 વર્ષથી હું જોડાયેલો, 23 વર્ષથી જોડાયેલો છું અને 23 વર્ષ દરમિયાન આસપાસના નહીં નહીં તો હું 20 લાખ લોકોના સંપર્કમાં આવ્યો છું વ્યક્તિગત રીતે. તેવા સંજોગોમાં ફક્ત કાસ્ટ બેઝ એકલી પણ નહીં, પરંતુ આમ પ્રજા પણ તેનાથી ખુશ રહેશે અને તેમનું સમર્થન વધુમાં વધુ પાર્ટીને મળી અને આપણે આવનારા સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીએ તેવો પ્રયત્ન.